વલસાડ હાઇવે પર ટ્રક પાછળ ટેમ્પો અથડાયો, ટેમ્પોની કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરને 2 કલાક બાદ કઢાયો. વલસાડ પારનેરા નેશનલ હાઇવે પર પુરોહિત હોટલ નજીક ઊભેલી ટ્રકમાં આઈસર ચાલકે ટેમ્પો અથડાવતા સર્જાયો ગંભીર અકસ્માત. સદનસીબે આ બનાવમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. આ અકસ્માતની ઘટનામાં આઈસર ચાલક કેબિનમાં ફસાઈ જતા 2 કલાકથી વધુની ભારે જહેમતે હેમખેમ પ્રકારે ફાયર તથા રાહદારીઓની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. આ અકસ્માતના બનાવની મળતી વધુ વિગતો મુજબ, વલસાડના પારનેરા નેશનલ હાઈવે પર બનેલી ગંભીર અકસ્માતની ઘટનામાં નેશનલ હાઈવેના મુંબઈથી સુરત જતા માર્ગ પર ત્રીજા ટ્રેકની બાજુમાં એક ટ્રક નંબર GJ 01 HD 1347 બંધ અવસ્થામાં ઊભી હતી, જે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા આઈસર ટેમ્પો નંબર GJ 07 TU 4647ના ચાલકે ગફલતભરી રીતે વાહન હંકારી બંધ ટ્રકની પાછળ પોતાનો આઈસર ટેમ્પો ધડાકાભેર અથડાવી દેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે આ ઘટનામાં આઈસર ચાલક કેબિનમાં ફસાઈ જતા આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ચાલકના બચાવની પ્રક્રિયા હાથ ધરી હતી, પરંતુ ચાલક ખૂબ જ ગંભીર રીતે ફસાયો હોય, જેથી ઘટનાની જાણ વલસાડ ફાયરની ટીમને કરાઈ હતી અને ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ અને વલસાડ રૂરલ પોલીસને ઘટનાની જાણ કરાતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાને પગલે 2 કલાકથી પણ વધુ ભારે જહેમતે હેમખેમ પ્રકારે કેબિનમાં ફસાયેલ ચાલકને બહાર કાઢવામાં સફળતા મળી હતી. આ સમગ્ર બનાવમાં વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ બીડી જીત્યા તેમની ટીમ સાથે ખડે પગે તૈનાત હતા અને વાહન વ્યવહારને સામાન્ય કરાવ્યો હતો. ત્યારબાદ ચાલકને તાત્કાલિક પારડી 108 એમ્બ્યુલન્સની ટીમ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ બનાવની જાણ થતાં વલસાડ જિલ્લા ટ્રાફિકની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માત થયેલ બંને વાહનોને સાઈડે કરાવવાની તજવીજ હાથ ધરી હતી.
साहब, मैं क्या बोल रहा हूँ, सुनो ना, मैं क्या बोल रहा हूँ, कोई डंपर रहेगा ना तो फाड़का ही नहीं, उसको आगे धक्का।
वही तो, हाँ यार, मैं बोल रहा हूँ, धक्का मार दो।
हैंड ब्रेक नहीं, कुछ नहीं है, खाली स्टार्ट होना चाहिए, स्टार्ट नहीं हो रहा है।
अरे, अपने इतने सारी पब्लिक है, इतनी पब्लिक है, धक्का मार।